નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા વર્ષ 2024નું વચગાળા બજેટ રજૂ કરતા પહેલા સદનમાં ઉન્મુખ સંબોધન કર્યું હતું. વિત્તીય મંત્રી નિર્મલા સીતારામન સતત છઠ્ઠી વખત બજેટ રજૂ કરવા સંસદ ભવન પહોંચ્યા હતા. દરેક સ્તર અને દરેક વર્ગના સર્વ સમાવેશી બજેટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીને પરિપૂર્ણ કરવા સક્ષમ સાબિત કરનારું હતું. વિત્તીય મંત્રી નિર્મલા સીતારામનને 2024-2025નું વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત નિર્માણને પરિપૂર્ણ કરવાના લક્ષ્યાંક સાથે વિત્તીય મંત્રી નિર્મલા સીતારામન રાષ્ટ્રપતિ ભવનથી સંસદ ભવન પહોંચ્યા હતા. બજેટ રજૂ કરતા પહેલા તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકારની ઉપલબ્ધિમાં સદનમાં રજૂ કરી હતી. નાણામંત્રી નિર્મલા સીતારામને જણાવ્યું હતું કે ઘણી સારી રીતે ટ્રેક રેકોર્ડ રખાઈ રહ્યો છે. શાસનના વિકાસના અને તેના પરફોર્મન્સ પર ધ્યાન અપાઈ રહ્યું છે. જ્યાં સુધી જીડીપીની વાત છે, તેના પર ભારત સરકાર ધ્યાન આપી રહી છે. ઘણા વ્યાપક પ્રમાણમાં જીડીપી લેવાઈ રહ્યું છે. અમારી સરકાર પારદર્શી અને નાગરિકોના ઉન્મુખ વિશ્વાસ સાથે પૂર્ણ શાસન લઈને આવી છે અને વધારેમાં વધારે કામ થાય તેના પર ધ્યાન આપી રહ્યા છે. આર્થિક રીતે બહારના રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરી સરકાર સારી કામગીરી કરી રહી છે. લોકો ખૂબ સુંદર જીવન નિર્વાહ કરી રહ્યા છે. તેમની આવકમાં વધારો થયો છે. લોકોની ભવિષ્યને લઈ આશાઓ વધી છે. લોકોની આવકમાં 50% વૃદ્ધિ થઈ છે. મુદ્રાસ્ફીતિ વધી છે. લોકોને વધુમાં વધુ સશક્ત કરી રહ્યા છે. તેઓ પોતાની આશાઓ પૂર્ણ કરી રહ્યા છે, જેના માટે અનેક પરિયોજના લાવી રહ્યા છે. આર્થિક દ્રષ્ટિએ સર્વે સમાવેશી વિકાસ કરી રહ્યા છે. દરેક પરિયોજના સરકાર લોકો પાસે પહોંચાડી રહી છે. બધા જ ક્ષેત્રે વિકાસ કરાઈ રહ્યો છે. સર્વપ્રથમ આર્થિક દ્રષ્ટિએ જો વાત કરીએ તો સર્વ સમાવેશી, ડિજિટલ, સામાજિક અને શારીરિક રીતે નિશ્ચિત સમય પર કાર્ય પૂર્ણ કરી રહ્યા છે, જ્યારે બીજી નંબરે વિકાસ સંબંધિત સક્રિય ભાગીદારી નિભાવી રહ્યા છે. ત્રીજા પ્રકારે 21મી સદી અનુરૂપ ડિજિટલ રીતે આર્થિક ગતિએ વેગવંત બની છે, જે દેશની આર્થિક દ્રષ્ટિએ વધુ મજબૂત કરવાના મહત્વની ભૂમિકા નિભાવી રહ્યું છે. જ્યારે જીએસટીની વાત કરીએ તો એક રાષ્ટ્ર, એક બજાર અને એક કરની વાત અમે કરી રહ્યા છે. ફાઇનાન્સ સેવા મજબૂત કરી રહ્યા છે, જેથી અમારી સેવાઓમાં સુધારો આવી રહ્યા છે, જેનો લાભ વધુમાં વધુ લોકો મેળવી રહ્યા છે. હવે વૈશ્વિક સ્તર પર આઈએફએસસીએ નિયમોવાળી ઓથોરિટી સારું માર્ગદર્શન આપી રહી છે, જે વૈશ્વિક પૂંજીને આર્થિક દ્રષ્ટિએ સેવામાં લાવવા મદદરૂપ થઈ રહી છે. જ્યાં સુધી વૈશ્વિક સંબંધોની વાત કરીએ તો જરૂરી આપૂર્તિ ચેન વધુ સારી કરી રહ્યા છે. અમારી સરકાર મિનરલ અને ટેકનોલોજીને આગળ વધારી રહી છે. કોવિડ બાદ અમે વૈશ્વિક સ્તરે ખૂબ સારી રીતે ઉભરી રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારામનને વર્ષ 2024-2025 વચગાળાનું બજેટ રજૂ કરતા પહેલા ભારતની અધ્યક્ષતામાં યોજાયેલા G20 સમિટનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે એવા સમયે સમિટ યોજાઈ હતી જ્યારે સમગ્ર વિશ્વ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યું હતું. ચલણ દર ખૂબ ઓછો હતો, વ્યાજ દર વધુ હતો, વિકાસ ઓછો હતો, મહામારીના કારણે ખાદ્ય, ઈંધણ અને ફાઇનાન્શિયલ રીતે મુશ્કેલ સમય હતો. તેમ છતાં ભારત આજે વિશ્વ શક્તિના રૂપમાં ઉભરી રહ્યું છે. ભારતે દર્શાવ્યું છે કે દરેક સમસ્યાનું એકમત થઈ સમાધાન લાવી શકાય છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભારતની ઇકોનોમિક માટે વૈશ્વિક સ્તરે ઈસ્ટ યુરોપ કોરિડોર વધુ મહત્વ ધરાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શબ્દોમાં જો વાત કરીએ તો આ કોરિડોર વિશ્વના વેપારનો આધાર બનશે, જેને ઇતિહાસના આવનારા 100 વર્ષ સુધી યાદ રખાશે, જેની આધારશિલા ભારત ભૂમિ પર સુનિશ્ચિત કરાઈ હતી. Ketan Patel, Hind TV news, Surat.